કર્મની વાત છે.
હા,
કર્મ જેવા કર્મ કરવી એવા ફળ મળે.
બરાબર છે.
હવે જેવા કર્મ કરવાની નક્કી આપણે કરવાનું પોતે.
હા, એ તો બરાબર જ છે ને.
કેવા કર્મ કરવાથી કેવું ફળ મળે છે એ આપણને એકદાણ બાપુએ કહી દીધું કે આ રીતે આ કર્મ કરવાથી આ ફળ મળે, તો કેવા કર્મ કરવા જોઈએ તો એવા ફળ મળે.
હા હા, બરાબર છે.
આપણે તો એક માનો કે આપણે અંધશ્રદ્ધા બાબતની છોડો કે ભાઈ ચલો અંધશ્રદ્ધામાં ના જે આપણે કઈ મળવાનું જ નથી, એ પાપ ખોટું કરીને ખબર પડ્યા પછી ધૂળ ના ખવાય.
હા, બરાબર.
ખબર પડી જાય પછી ધૂળ ના ખાવી જોઈએ કે આ ધૂળ છે બસ.
હા, બરાબર છે.
પણ ન ખબર પડે ને તો સીતારામ બાપુ જેવા મળવું પડે કે બાપુ આને શું કહેવાય, ઢેફું છે કે ધૂળ છે?
હા, બરાબર.
ભલે કુકડો ભરીને જ્યાં હોય પણ તોય ખબર પડે પછી મળવું પડે બાપુ આને શું કેવું. પારખ માટે કોઈ પણ બાપુ જોઈ કે બાપુ આ શું કરવું, આને મને ખબર નહીં પડતી.
હા
તો તમારી જેવા જે માણસો હોય આપણે ધાર્મિક, તો એને મળવું જોઈએ. મારી પાસે એક વિડીયો આવ્યો છે, આપણે વિદેશનો છે, વિદેશની બેન છે, એનો વિડીયો હું તમને નાખી દઈશ તમારા ઓલામાં.
હા હા. પણ હું યુટ્યુબ નથી વાપરતો.
યુટ્યુબ ના નહીં, વોટ્સઅપ,
તો ફેસબુક નથી વાપરતો.
ફેસબુકમાં નહીં,
હા, તો વોટ્સઅપ.
વોટ્સઅપ વાપરો છો? વોટ્સઅપ
હા, વોટ્સઅપ ચાલુ. વોટ્સઅપમાં અમુક ખુલે છે અને અમુક નથી ખુલતા.
એવું છે, બરાબર. ગંગા સતીને પાનબાઈની વાણી છે, મોતીડા પોતે પાનબાઈ, એ વાણી, એ ભજન આપણે ગાયું છે, એ વિદેશી છે, આફ્રિકાની બેન છે,
હા હા. ગાયું જ છે કે વ્યાખ્યા વિશ્લેષણ કર્યું છે?
વ્યાખ્યાત કર્યું છે.
સરસ. તો એ તો આપણે ઘણા ટાઈમ પહેલાં ખોલી નાખેલું છે.
હા, તમે તો નાખી જ દીધું, ખોલી નાખેલું છે, પણ આ તો મેં અત્યારે હમણાં એ સાંભળ્યું.
હા હા
તમારી આગળ તો ઘણા પેલા ટાઈમે મેં આજે તમે વિડીયા નાખી, વિડીયામાં અમુક ટાઈમમાં આવી ગયેલું છે ગંગા સતી પાનબાઈ, પણ એને તો એ વિદેશ વાળાને ખબર ના હોય ને એમ,
હા, બરાબર.
કેમ કે એ તો જેને હવે ગુજરાતમાં આવવું પડે એના માટે ગુજરાતી શીખવું પડે. ગુજરાતી શીખ્યા પછી આ ભજન એમના 3 મહિના તો ભજન ગાતા થાય, તારે એક કડી શીખી હતી,
હા હા, બરાબર.
પછી એને પ્રેક્ટિકલ કર્યું શ્વાસે શ્વાસનું, એટલા શ્વાસે શ્વાસ કે 21,600 શ્વાસ થાય છે, તો એને પ્રેક્ટિકલ કર્યું એને ઇંગ્લિશ વાળી બેન કે એક મિનિટમાં આટલા શ્વાસ થાય તો વત્તા આટલા કલાકમાં કેટલા શ્વાસ થાય, એને પ્રેક્ટિકલ કરીને કઈ કરી બતાવ્યું અને પછી એને ભજન ગાયું.
હા હા, વાહ. હા, સરસ. હવે એમાં વીજળીના ચમકારે મોતીડા પોરવું પાનબાઈ, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વયા ગયા, 21,600 કાળ ખાય. હા, તો આમાં વીજળીનો ચમકારો જે છે ને એ જ સૂક્ષ્મના નાડીને વીજળીનો ચમકારો કીધો.
હા, બરાબર બરાબર, હા હા,
હું ઘણીવાર કહું છું કે સૂક્ષ્મના નાડી વીજળીના ચમકારાની જેમ ઝબકારા મારે છે. એટલે સૂક્ષ્મના નાડી છે ને એ ખુલે ને ત્યારે જ જ્ઞાન પ્રગટ થાય.
બરાબર, હા હા.
અને એ જ્ઞાન પ્રગટ થાય ને એટલે જેમ વીજળી આકાશમાં ઝબૂકે છે ને પછી પાછળ ગર્જના થાય છે, એટલે એ વીજળી સ્વરૂપી એ આત્મજ્ઞાન પ્રગટ થાય એટલે શબ્દની ગર્જના થાય.
હમ. બરાબર.
પણ એ થાય ક્યારે કે જ્યારે 21,600ને કાળ ખાય એમ કીધું ને, એટલે એ 4 સેકન્ડે એક પ્રાણ બહાર આવે, 4 સેકન્ડે અંદર જાય, મિનિટના 15, કલાકના 900, 24 કલાકના 21,600. પણ હવે આમાં જો બે પ્રાણને આપણે એક ગણવો હોય તો 2 સેકન્ડે બહાર જાય ને 2 સેકન્ડે અંદર આવે તો એ એક પ્રાણ થાય. પણ 2 સેકન્ડમાં એક પ્રાણવાયુ ક્લિયર ન ચાલે, કારણ કે 2 સેકન્ડે આપણે એક પ્રાણને ખેંચીએ અને 2 સેકન્ડે અંદર લાવે તો એ પૂર્ણ નાભી સુધી ન પહોંચે અને સમય ઓછો મળે.
બરાબર.
એટલે 4 સેકન્ડે તમે પ્રાણ ખેંચો એટલે નાભી સુધી પહોંચી જાય. પછી 4 સેકન્ડે બહાર કાઢો એટલે નાભીએથી ઉઠીને બહાર નીકળે, કારણ કે નાભી સુધી પ્રાણ પહોંચે ને તો જળ કમળ અને મૂલાધાર કમળ બે સુધી પ્રાણવાયુ પહોંચી શકે.
હમ.
એટલે 4 સેકન્ડે જ બહાર ગણાય આપણે અને 4 સેકન્ડે જ અંદર ગણાય. હવે એ 4 સેકન્ડે બહાર જાય ને એને એક શ્વાસ કહેવાય અને 4 સેકન્ડે અંદર જાય એને એક શ્વાસ કહેવાય.
બરાબર.
આમ બે વિભાગ પાડ્યા છે, શ્વાસ અને ઉશ્વાસ. હવે બે પ્રાણવાયુને મિલાવીને આપણે એક ગણવો હોય કે ભાઈ બે પ્રાણવાયુનો એક ગણવો હોય તો એ 2 સેકન્ડે બહાર આવે ને 2 સેકન્ડે અંદર જાય તો પાછા મિનિટના 15 થાય. પણ એ 2 સેકન્ડે એક ખેંચવો અને એક છોડવો તો એ પાછું નાભી સુધી ન પહોંચી શકે અને નાભીએથી પાછો ઉઠી ન શકે.
હમ.
એટલા માટે 4 સેકન્ડે જ બહાર જાય ને 4 સેકન્ડે અંદર જાય ને એ ક્લિયર ગણતરી છે.
બરાબર.
અને એ શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર માત્ર ધ્યાન લગાવવાનું છે. અહીંયા કોઈ મંત્ર તંત્ર કોઈ વસ્તુ નથી આવતી, કોઈ જાપ નહીં, મંત્ર નહીં, તંત્ર નહીં, કોઈ સ્મરણ નહીં. ડાયરેક્ટ સીધું મનને ત્યાં જોડવાનું છે.
બરાબર.
સીધું મન ત્યાં જોડાઈ જાય ને એટલે ધીરે ધીરે અભ્યાસ વધતો જાય ને એટલે જે આપણી શ્વાસની જે લેવા છોડવાની જે ક્રિયા છે તે છે ને ધીરે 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 સમાન માત્રામાં આવતી જાય. અને ડાબી અને જમણી ઈંગળા પિંગળા બંને નાડીઓ જ્યારે સ્થિર ચાલવા લાગે, સરખે સરખે બંને સમાન માત્રામાં આવી જાય, સમાન માત્રામાં આવે ને ત્યારે સુષુમ્નાનું દ્વાર ખુલે અને એ શ્વાસ પછી ઉર્ધ્વ ગતિ થાય છે, ઉલટો શ્વાસ ઉપર ચડે છે અને ઉલટા શ્વાસના જરીએ એ સોહમ શબ્દ ઉપર ચડે છે. કારણ કે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ સોહમને જ શબ્દ કહેવામાં આવે છે. આ જ શબ્દને ગુરુ પણ કહેવામાં આવે. દેહધારી ગુરુ જે આ સોહમ શબ્દ આપે ને એટલે એ દેહધારી ગુરુ થયા. પણ દેહધારી આપણે દેહને ગુરુ પકડીને બેસીએ છીએ તો એ ખરેખર દેહની પૂજા આરતીઓ આ તે કરાવનાર એ ખરેખર એ ધંધાવાળા છે.
હા
કારણ કે દેહની પૂજા કરવી, દેહની આરતી કરાવવી, દેહની સેવા કરાવવી, એટલે એ શું થયો, દેહિક ગુરુ બનીને બેઠો છે અને લોકો સાથે છલ કપટને છેતરપિંડી કરીને એના પૈસાને હડફે છે. અને શિષ્યો પણ જે ગુરુના દેહની પૂજા કરે છે, ગુરુની દેહની સેવા કરે છે, ગુરુના દેહની આરતી ઉતારે છે, તો એ પણ અજ્ઞાન છે.
હા
કારણ કે એને તો દેહની પૂજા કરી, તો દેહ બંનેના ગુરુ અને શિષ્યના જે શરીર છે, દેહ છે, એ તો નાશવંત છે. તો એ બધા હા એ નાશવંતની પૂજા કરે છે. અને એવા જે ગુરુ હોય છે જે પૂજાવા માગે છે એને ઊંડે ઊંડે પૂજાવાની આશા હોય છે. તો ત્યાં પણ ગંગા સતી કહે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને લાગે કે હરિનો સંગ, બરાબર? કારણ કે જે પૂજાવાની ગણતરી હાલતો હોય છે એ અહંકારી હોય છે, અભિમાની હોય છે, ઢોંગી હોય છે, પાખંડી હોય છે. કારણ કે સાચા જે સદગુરુ છે પોતાના દેહની પૂજા કરાવતા નથી, દેહની આરતી ઉતરાવતા નથી, દેહની સેવા કરાવતા નથી. આ એક વાત જુદી છે, એક પ્રશ્ન જુદો છે કે ભાઈ જ્યારે વૃદ્ધાવસ્થા આવી પડે ત્યારે એના જે કાંઈ શિષ્યો હોય શરીરના ગુરુની એ સેવા કરી શકે છે. પણ જ્યારે હાથ પગ ન હાલે ત્યારે, બાકી હટ્ટોકટ્ટો હોય અને સેવા પૂજા અને આરતી કરાવતો હોય તો એ તો પોતે ભગવાન થઈને બેઠો છે
હા હા.
અને શિષ્યો ભગવાન માને છે. તો ભગવાન થવાનો જે પ્રયત્ન કરે તે અસલમાં પાખંડી છે. ઘણાય તો એમ કહે છે કે અમે પરમાત્મા છે, ઘણાય કહે સ્વયં અમે પરમાત્માનો અવતાર છે. અરે ભાઈ, પરમાત્માનો અવતાર નથી, તમે માની કોખેથી જન્મ લીધો છે. અવતરણ, અવતાર, પ્રગટ્ય અને જન્મ બધી જુદી જુદી વસ્તુ છે. કારણ કે માની યોની દ્વારા જે જન્મ થાય ને એને અવતાર ન કહેવાય. અવતારનો અર્થ છે ડાયરેક્ટ જેનું અવતરણ થાય, જેનું ઉતરાણ થાય, જે અવતરિત થાય સીધો. એ સીધો અવતરિત કોણ થાય છે? આત્મા જ છે, શરીરમાં સીધો આવે છે.
હમ
અને એ આત્મા એ સોહમ શબ્દ છે. અને એ સોહમ શબ્દને જ સાચા દેહધારી ગુરુ કેવી રીતે શ્વાસની ક્રિયામાં ચલાવવો, કેમ લેવો ને કેમ છોડવો, કેવી રીતે બેસવું, કેમ એનું ધ્યાન ધરવું, કેવી રીતે મનને જોડવું, એનો અભ્યાસ બતાવે છે. અને અભ્યાસ જ્યારે આપણે શીખી જાય અને અભ્યાસમાં ચાલીએ ત્યારે મન એ શ્વાસોશ્વાસ ઉપર કેન્દ્રિત થઈ જાય છે. અને ધીરે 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 એવો સમય આવીને ઉભો રહ્યો છે કે મનનું અસ્તિત્વ જ નથી રહેતું, મનને શૂન્ય અવસ્થાને પ્રાપ્ત કરે છે. અને ત્યારે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર સોહમ શબ્દ પ્રગટ થઈ જાય છે. તો આ વીજળીના ચમકારે મોતીડા પરોવણ કીધું, એટલે વીજળીનો જે ચમકારો છે એ જ જ્ઞાન. અને મોતીડાને ઉઠતો શ્વાસ અને વહેતા શ્વાસ અને બે મોતીડાએ પણ કીધા છે, સુરતાની દોરી બનાવે છે,
હમ.
બરાબર? એટલે કે આ એનો અર્થ એક જ છે કે શ્વાસોશ્વાસે તમે ધ્યાન ધરો,
ધ્યાન ધરો.
બરાબર? કારણ નહીંતર 21,600 કાળ ખાય, નકર જે શ્વાસ તમારા 24 કલાકના 21,600 જઈ રહ્યા હશે એ ફાલતુ બકવાસમાં એને કાળ ખાઈ રહ્યો છે અને કાળમાં ધકેલાઈ રહ્યા છે.
તો શ્વાસ ઉપર ધ્યાન ધરો, ધીરે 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 અભ્યાસ કરો અને જ્યારે સોહમ શબ્દ પ્રગટ થઈ જશે ત્યારે એને આત્મ જ્ઞાન તરફે આગળ વધે છે. અને સોહમરૂપી સોહમને સુરતા પણ કહેવાય છે, સોહમને ઘણા લોકો જીવ પણ કહી દે છે, સોહમને આત્મા પણ કહે છે, સોહમને ધ્યાન પણ કહે છે. સોહમના અનેક નામો છે, પણ સોહમ જે શબ્દ છે ને એ સોને પરમાત્મા કહે છે ને હમને આત્મા કહે છે, હમને સોહમ શબ્દ કહે છે. હવે એ જ જે સોહમ શબ્દ છે ને એ અસલમાં ઓમમાંથી પ્રગટ થયો છે.
બરાબર.
ઓમકાર જે છે ને એ ઓમકારમાંથી આ સોહમકાર પ્રગટ થયો છે અને ઓમકાર જે છે ને એ જ પરમાત્મા છે. પણ ઘણા લોકોએ ઓમકારને નીચે બતાવ્યો છે, પણ સનાતન ધર્મની અંદર ઓમકારનું સ્થાન સર્વશ્રેષ્ઠ છે. એ જ પરમપિતા પરમાત્મા છે ઓમકાર, એમાંથી પ્રગટ થયો સોમકાર. કારણ કે ઓમકારનો અર્થ એ જ થાય છે કે ઓ હમ એટલે ઓલો છે એ જ હું છું, પર જે પરમાત્મા તમે છો. અને સોહમનો અર્થ એ જ થાય છે કે સો એ પરમાત્મા, હમ એટલે હું. એટલે આ ઓમકાર શબ્દમાંથી આ સોહમ શબ્દ પ્રગટ થયો છે. એટલે ઓમકારને ગુરુ પણ માનવામાં આવે છે અને સોહમને શિષ્ય પણ માનવામાં આવે છે. ગુરુ નાનક સાહેબે આ વાત ઉપર કરે છે, એકો ઓમકાર કરતા પુરુષ. એટલે એક જ જે ઓમકાર છે એ જ આ કરતા પુરુષ છે, એ જ પરમપિતા પરમાત્મા રૂપી પુરુષ, એને જ આ દુનિયાનું આખું સર્જન કર્યું છે. આપણે કોઈને પૂછીએ કે ભાઈ પરમાત્મા એક કે બે, કેટલા? તો કે પરમાત્મા એક. તો પરમાત્મા એક જ હોય તો આટલા બધા આત્મા ક્યાંથી થયા? બરાબર, આ એક પ્રશ્ન ઉઠે. તો કાંઈ હતું જ નહીં, એક જ પરમપિતા પરમાત્મા હતા. તો એ પરમપિતા પરમાત્મામાંથી જ એક આત્મા પ્રગટ થયો અને એ આત્મા પરમાત્માની શક્તિ લઈને આ દુનિયાનું સર્જન કરેલું છે. ઘણીવાર હું કહું છું, મન માયા અને ત્રણ ગુણ ને પાંચ તત્વ અને 25 પ્રકૃતિ, એટલે બધાનો પરમપિતા પરમાત્મા એક જ છે. આ એકમાંથી અનેક થયા છે અને અનેક પાછા એકમાં સમાઈ જાય. એટલે શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ એક જ ધ્યાન એવું છે, સોહમ શબ્દ ધ્યાન એ જ મુક્તિ અપાવી શકે છે. એ સિવાય કોઈ પણ લાઈન હોય પણ આ સોહમ શબ્દથી ઊંચી એકેય લાઈન નથી મુક્તિના માર્ગ સુધી પહોંચવા માટે. અને આ સોહમ શબ્દને શ્વાસોશ્વાસની ક્રિયામાં જ્યારે આપણે ધ્યાન ધરીએ અને શ્વાસ નિયંત્રણમાં આવી જાય ત્યારે શરીરના કેટલાય રોગો મટી જાય છે.
હા.
અને સોહમ શબ્દ દ્વારા 6 ચક્ર ખુલી જાય છે, આજ્ઞા ચક્ર સુધી ખુલી જાય છે. સોહમ શબ્દના કોઈ જાપ કરતા હોય છે, કોઈ અજપ્પામાં હોય છે, બરાબર? કોઈ જાપ કરે એટલે હોઠકંઠ હલાવીને, અજપ્પામાં એટલે મનમાં મનમાં જપતા હોય. પછી ડાયરેક્ટ ધ્યાન ધરવું એ અનહદ શબ્દ પ્રગટ થઈ જાય. અનહદને જ સોહમ કહેવામાં આવે છે. એટલે ડાયરેક્ટ ધ્યાન ધરવું તો એ સોહમ શબ્દ સાધના સર્વશ્રેષ્ઠ છે
હમ.
અને એના જરીએ જ માણસ આત્મા તરફ ઉન્નતિ કરી શકે છે અને આત્મામાંથી પછી એ પરમાત્મામાં લય થઈ જાય. જેમ સોહમ શબ્દ હું ઘણીવાર કહું છું કે સોહમ શબ્દ શરીરની અંદર રહે છે, એ સોહમ શબ્દને સુરતા કહે છે. અને અનાદિ સોહમ જેને હું કહું, આદિ સોહમ જેને હું કહું છું, આદિ સોહમ જે છે જેનો અંત પણ નથી અને શરૂઆત પણ નથી, જે અનુભવના ઘરની જ વાત છે, એ બોલવા લખવા વાંચવામાં આવતો નથી, એ અનાદિ સોહમ છે. એને અનાદિ ઓમકાર પણ કહેવાય છે. એટલે એ ઓમકારમાંથી જ આ સોહમ પ્રગટ થયો છે અને સોહમ શબ્દ દ્વારા દુનિયાનું રચના થઈ છે.
બરાબર.
સોહમ શબ્દને જ આત્મા કહેવાય છે. તો આત્માએ જ આ બધી રચના કરી છે, પણ શક્તિ બધી પરમાત્માની. હું ઘણીવાર નથી કહેતો કે ભાઈ વિદ્યુત બોર્ડને પરમાત્મા સમજો, સબસ્ટેશનને આત્મા સમજો, પછી ત્યાંથી વાયરિંગ જે ઘર સુધી ગયા એને મન સમજો, અને ઘરની અંદર જે યંત્રો છે આ બધા આપણા અંદર, જેમ કે પંખો ને ટીવી ને ફ્રીજ ને એસી ને અન્ય વસ્તુઓ ને બલ્બ ને ટ્યુબલાઇટ, એ બધા યંત્રો, એને શરીર સમજો.
હમ.
એ બધા શરીર છે, એ શરીર મન મારફતે ચાલે છે, મન પ્રમાણે શરીર ચાલે છે ને, કારણ કે મન જે બાજુ વિચારો જેવા કરે એ બાજુ શરીર ચાલે. પછી મન શક્તિ શરીરને ચલાવનારો એ મન છે. ગીતામાં એ કહે છે કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. પછી મન કંટ્રોલ થાય છે બુદ્ધિ દ્વારા. તો એ શરીર ચાલે છે મનના ઈશારે અને મન ચાલે છે આત્મારૂપી શક્તિ દ્વારા અને આત્મા ચાલે છે પરમાત્માની શક્તિ દ્વારા. તો પરમાત્મા છે એ સબસ્ટેશન છે, આત્મા અલા પરમાત્મા છે એ જીવીબી છે, મેન પાવર હાઉસ છે, સબસ્ટેશન છે, આત્મા છે, અને વાયરિંગ જે આવ્યો છે એ મન છે અને યંત્રો છે એ શરીર છે. આ રીતે તો શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જ સર્વશ્રેષ્ઠ ભજન છે. આગળના તમામ સંતો શ્વાસોશ્વાસનું જ ભજન કરી ગયા છે અને હરેક સંતોએ શ્વાસોશ્વાસ ઉપર જ ભાર આપ્યો છે. પછી ઘણા બધા ધ્યાનમાં આવ્યા, પણ ધ્યાન જે વસ્તુ ધ્યાન યોગી જે હતા ને, એટલે શિવ સમાન નહીં કોઈ અધ્યાની, શિવ જેવા કોઈ ધ્યાન ધરનારું જગતમાં થયું નથી. અને જ્ઞાન ગોરખનાથ જેવું કોઈ પણ નતું. અને જ્ઞાન શિવ નહીં, એટલે ધ્યાની નહીં શિવ સારસા, જ્ઞાની નહીં ગોરક્ષા. તો જ્ઞાન જે જ્ઞાન માર્ગમાં ગોરખનાથજી સર્વશ્રેષ્ઠ હતા. પછી ગોરખનાથની નકલો ઘણા વાળા વાળા કરેલી છે.
બરાબર? એટલે પછી ગોરખનાથે તમામ ધ્યાન કરી લીધું. શરીરના એક એક બિંદુઓ ઉપર ગોરખનાથે ધ્યાન કર્યું. શરીરનો કોઈ ક્ષેત્ર, કોઈ ભાગ ગોરખનાથે છોડ્યું નથી. બધા શરીરના અંગ પ્રત્યંગો ઉપર એને ગોરખનાથજી મહારાજે ધ્યાન ધરેલું છે. અને પછી ગોરખનાથજી મહારાજ પણ લાસ્ટમાં છેલ્લે શ્વાસની ક્રિયાની લાઈન ઉપર આવ્યો હતો.
બરાબર.
એટલે જ એને અલખ નિરંજન કીધું. અલખ લખવામાં આવે લખ ને અલખ ન લખવામાં આવે આત્મા. નિરંજન એ પણ આત્મા તરફ જ ઈશારો છે અને પરમાત્મા તરફ પણ ઈશારો થઈ શકે.
બરાબર.
એટલે આ જ વીજળીના ચમકારે મોતીડા પોરવું, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વયા ગયા, 21,600 કાળ ખાય. એટલે અહીંયા દિવસો પણ વયા ગયા એવું પણ કીધું છે. એટલે 30 દિવસનો એક મહિનો થાય તો 60 વર્ષના 21,600 દિવસ થાય. એટલે 60 વર્ષની જિંદગી પણ ગણી છે અને 21 કલાકના 24 કલાકના 21,600 શ્વાસા પણ ગણ્યા છે. ખ્યાલ આવ્યો?
હા,
તો શ્વાસ ઉપર જ જે ભક્તિ ભજન છે ને એ જ સર્વશ્રેષ્ઠ છે.
બહુ સારી વાત કરી લ્યો.
હવે તમે વિચારો કે આપણે 21,600 શ્વાસા થાય, બરાબર? તો હવે 21,600 શ્વાસા છે, જેમાં આપણે ગણ્યા કે એ બેન કયા દેશના કીધા તમે?
એ અમેરિકાના.
અમેરિકાના, હા બરાબર. હવે આપણે 30 દિવસનો એક મહિનો ગણીએ, બરાબર?
હમ.
30 દિવસનો આપણે એક મહિનો ગણીએ તો કેટલા થાય છે? એક વર્ષના કેટલા થાય?
ટોટલ મારે તને ખબર પડે બાપુ, આપણે કઈ ગણ્યા નથી, ક્યાંથી ખબર હોય?
હા, એ તો સાચું. એટલે આ જે જે કોઈ સંતો થઈ ગયા ને એનો બધાનો આ જ હિસાબ કિતાબ છે
હા,
કે 30 દિવસનો એક મહિનો થાય તો 12 મહિનાનો એક વર્ષ થાય.
બરાબર.
તો સરવાળે તો કહેવાનો અર્થ છે 12 તેરીને 36, 360 દિવસ થયા.
હા, બરાબર.
હે, 360 દિવસ થાય ને?
360.
હવે તમે 360ને ગુણાકાર કરો તો કેટલા થાય?
હા,
360 જે દિવસ છે એને આપણે ગુણાકાર કરો તો કેટલા થાય એમ કહું છું, 60 વર્ષના.
એ 21,600.
360 દિવસ, એક મહિનાના 30 દિવસ, બરાબર?
હા હા, તે 300 21,600 થયા.
હા, બરાબર. 360 એક વર્ષના થાય તો 60 વર્ષના જે છે એ 21,600 દિવસ થાય,
હા, થાય થાય. મેં આ કર્યો ટોટલ નાખી દીધો.
બરાબર? 21,600 દિવસ થાય. મેં પહેલાં કંઈક થોડીક મિસ્ટેક થઈ ઉતાવળમાં, મેં કંઈક ભૂલથી ઓછા ગણ્યા. તો એમ 60 વર્ષની જિંદગીના દિવસો પણ 21,600 થાય છે. એટલે 60 વર્ષની ઉંમર પણ ગણી અને 60 વર્ષના એને 24 કલાકના 21,600 શ્વાસા પણ ગણ્યા. આવી રીતને વાતાની ગણતરી છે.
બરાબર.
એટલે આ શ્વાસે શ્વાસે ભજન છે ને એ સર્વશ્રેષ્ઠ છે ગણપતભાઈ. બાકી ધ્યાન તો બધી રીતનું ધ્યાન તો ગોરખનાથ જતી ગોરખનાથે બધા ધ્યાન ધરી લીધા છે, બરાબર? અને અત્યારે પણ ઘણા લોકો ધ્યાન ધરે છે, પણ ધ્યાનમાં શું છે, ધ્યાનમાં મારી દૃષ્ટિએ અમુક જગ્યાએ મેં જોયા છે ઘણા ધ્યાનમાં પાગલ પણ થઈ ગયા છે.
એ વાત સાચી બાપુ.
ધ્યાનમાં 2-4 જણા પાગલ થઈ ગયા હતા અને પછી એ પાગલપણામાંથી બહાર લાવનારા આપણે નથી એક કલાક કિશનદાસ બાપુ એક કંઈક એને કંઈક ઓડિયો આવતા હતા, મને તો કંઈક પહેલાં હું જોતો 2 વર્ષ પહેલાં બુધેલવાળા કિશનદાસ બાપુ, એ કિશનદાસ બાપુએ ધ્યાનમાં પાગલ થઈ ગયેલા વ્યક્તિને કેટલાયને એને હારા પણ કર્યા છે.
હા, બરાબર.
એટલે ધ્યાન ધરવામાં શું છે, ખોટી જગ્યાએ ધ્યાન ધરીએ ને તો ગાંડા થઈ જવાય, પછી દવાખાને દાખલ થઈ જવું પડે ને કેટલી તકલીફો આવી જાય.
હા હા
પણ આ શ્વાસોશ્વાસની ક્રિયામાં જે આપણે ભજન કરીએ ને એમાં કોઈ પ્રકારની તકલીફ નથી, કોઈ સાઈડ ઇફેક્ટ નથી, એનાથી કોઈ નુકસાન નથી,
સાચી વાત.
કારણ કે સીધું ધ્યાન જ ધરવાનું છે. અને એ સોહમ શબ્દથી આજ્ઞા ચક્ર 6 ચક્ર ખુલી જાય છે. સોહમ શબ્દથી 6 ચક્ર ખુલી જાય એટલે સુષુમ્ના નાડી ખુલે, અને સુષુમ્ના નાડી ખુલે તો જ જ્ઞાન થાય.
બરાબર
અને એ જ છઠ્ઠા આજ્ઞા ચક્રમાં જ ભગવાન ભોલાનાથનું ત્રીજું નેત્ર પણ કીધું છે. ત્રીજું નેત્ર એ જ જ્ઞાન દ્રષ્ટિ.
બરાબર
એટલે શ્વાસોશ્વાસની જે ક્રિયામાં જે સોહમ શબ્દ ચાલે છે ત્યાં ધ્યાન ધરવું બેસ્ટ સાધના છે. અને સોહમ શબ્દ સાધના બેસ્ટ છે, એનાથી ઊંચી એ કોઈ સાધના નથી.
બરાબર
ઘણા ઓહમ સોહમ પણ જપે છે, ઓહમ સોહમ પણ જપે છે, એ સારું છે. પણ ઓમને ગુરુ પણ કહેવાય છે અને સોહમને શિષ્ય પણ કહેવાય છે.
બરાબર.
કારણ કે ઓમ ગુરુ છે અને સોહમ શિષ્ય છે. કારણ કે ઓમકારમાંથી જ આ સોહમકાર પ્રગટ થયો છે.
હમ
અને ઓમકાર છે એ પરમાત્મા છે અને સોહમકાર છે એને આત્મા છે. આપણે ઘણીવાર સોમકારને આત્મા કહીએ છીએ અને બહારના સોમકારને હું પરમાત્મા કહું છું.
બરાબર.
એટલે આપણે અંદરના સોમકારને જાણી લઈએ અને આપણે સોહમ શબ્દ સ્વરૂપ થઈ જઈએ એટલે બહાર બધે સોહમ શબ્દ જ છે બધે, અને બધે તમને પરમાત્મા જ પરમાત્મા દેખાય કણ કણમાં દરેક જગ્યાએ. એ જગ્યાએ સ્ટેજે પહોંચ્યા પછી કોઈ મિત્ર નથી, કોઈ શત્રુ નથી, રાગય નથી, દ્વેષય નથી, એ સ્ટેજ ઉપર કાંઈ છે નહીં. એટલે બેસ્ટ સાધના હોય સોહમ શબ્દ જે સાધના છે તે બેસ્ટ છે, આનાથી ઊંચી કોઈ સાધના જ નથી.
બરાબર.
સારું, હવે ઘણો ટાઈમ થયો, વાણીને વિરામ આપીએ.
એક મને કહેતા જાઓ,
હા,
આપણે ગોરખનાથ રે એમના ગુરુ કોણ?
મચ્છેન્દ્રનાથ.
મત્સ્યેન્દ્રનાથ. મારે જેદુને મગજમાં નતું આવતું એટલે.
બરાબર.
બરાબર.
સારું, તો હા, જય ગુરુ.
હા, જય ગુરુદેવ. અને આવો તારા આવજો પાછો.
ભલે ભલે, જય ગુરુદેવ, જય ગુરુદેવ. સત્ય સનાતન ધર્મ.